નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
નવસારીની શાક માર્કેટમાં સોથી વધુ વેપારીઓને મહાનગરપાલિકાની નોટિસ. શાકભાજી સિવાય હેતુફેર કરી અન્ય વસ્તુનું વેચાણ કરવા મુદ્દે મહાનગરપાલિકા એક્શનમાં. કટલરી, કપડાં, જ્વેલરી સહિતનો વેપાર વધતા મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓને ધ્યાને આવતા ફટકારવામાં આવી નોટિસ. શાકભાજી વેચાણ શરૂ નહીં કરાય તો કબજે લેવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ગુજરાત બેડમિન્ટન એસોસિએશનમાં નવસારીના ડોક્ટર મયુર પટેલ. ગુજરાત બેડમિન્ટન એસોસિએશનની વાર્ષિક સામાન્ય સભા અને ચૂંટણી સૂર્યા પેલેસ વડોદરા ખાતે મળી હતી, જેમાં નવસારી ડિસ્ટ્રિક્ટ બેડમિન્ટન એસોસિએશનના પ્રમુખ અને નારણલાલા કોલેજના શારીરિક શિક્ષણના પ્રાધ્યાપક તરીકે ફરજ બજાવતા ડોક્ટર મયુર પટેલની આગામી કારોબારી સમિતિના સભ્ય તરીકે ચાર વર્ષ માટે વરણી કરવામાં આવી હતી. આ સમગ્ર ચૂંટણીનું સંચાલન એડવોકેટ જરેશ જગદીશચંદ્ર શાહે કર્યું હતું. તેમજ ગુજરાત સ્ટેટ ઓલિમ્પિક એસોસિએશનના નિરીક્ષક તરીકે કૌશિકભાઈ બીડીવાલા ઉપસ્થિત રહ્યા હતા. ઉપરોક્ત નવસારી જિલ્લાના ડોક્ટર મયુર પટેલની કારોબારી સમિતિની વરણી થતાં નવસારી ડિસ્ટ્રિક્ટ બેડમિન્ટન એસોસિએશનના મંત્રી ફરેદુન મિર્ઝા, ડોક્ટર રુસ્તમ સદરી, બોમી જાગીરદાર, ભાવેશ દેવતા સભ્યોએ અને રમતગમત પ્રેમીઓએ શુભેચ્છા પાઠવી અભિનંદન પાઠવ્યા હતા. જલાલપોર તાલુકા આરોગ્ય કચેરી દ્વારા આશા સંમેલન કાર્યક્રમ યોજાયો. તાલુકા આરોગ્ય કચેરી જલાલપોર દ્વારા આશા બહેનોનું આશા સંમેલન ડોક્ટર આંબેડકર ભવન કાલિયાવાડી ખાતે યોજાયું હતું. આ સંમેલનમાં આશા બહેનો દ્વારા કૃતિઓ રજૂ કરવામાં આવી હતી અને વર્ષ દરમિયાન સારી કામગીરી કરનાર આશા બહેનોને સન્માનપત્ર અને ભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નવસારી જિલ્લા આરોગ્ય અધિકારી doctor Rajendra Rangunwala, R C H O doctor Rajesh Patel, A D H O doctor Mayank Chaudhary, E M O doctor Bhavesh Patel, તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર પંકજ સક્સેના, જલાલપોર તાલુકાના મેડિકલ ઓફિસર વગેરે હાજર રહ્યા હતા. જલાલપોરના મહુવર ગામે સરપંચની મનમાની સામે આવી. મનરેગા યોજનામાં કામ કરતી એકાવન બહેનોને રોજગારીની મંજૂરી આપવામાં સરપંચ મહિલાના ગલ્લા તલ્લા. સી આર પાટીલે જળ સંચયની નેમમાં અવરોધ બનવાનું કામ કરનાર સરપંચ સામે કોઈ કાર્યવાહી થશે ખરી? જલાલપોર તાલુકાના મહુવર ગામે એકાવન જેટલી બહેનો સરકારી મનરેગા યોજના હેઠળ કામ કરે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે, પરંતુ આ યોજના થકી પંચાયતના મહિલા સરપંચને શું પેટમાં દુખે છે તે સમજાતું નથી. તલાટી દ્વારા કામ માટે મંજૂરી આપી દેવામાં આવી છે, પરંતુ મહિલા સરપંચ દ્વારા મંજૂરી ન અપાતા મહિલાઓની રોજગારી છીનવાતા તેઓ નવસારી કલેક્ટરની શરણે આવી છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વાંસદા તાલુકાના ઉપસળ ગામે પ્રાકૃતિક ખેતી જાગૃતતા શિબિર કાર્યક્રમ યોજાયો. મનુષ્યના સ્વાસ્થ્ય પર થતી વિપરીત અસરો અને ખેત પેદાશમાં આવતા રસાયણોના અવશેષોથી બચવા તથા ખેતી પાછળ વધતા જતા ખર્ચને ઘટાડવાના ઉદ્દેશ્યથી નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના ઉપસળ ગામે પ્રાકૃતિક ખેતી જાગૃતતા શિબિર કાર્યક્રમ આજરોજ યોજાયો હતો. આ શિબિરમાં પ્રાકૃતિક ખેતી કરવા માટે દેશી ગાયને મહત્વ ગણાવીને ગાયનું ગોબર અને ગૌમૂત્રનો ઉપયોગ કરીને પ્રાકૃતિક ખેતીના મહત્વ આયામો જેવા કે બીજામૃત, જીવામૃત, ઘન ઘન જીવામૃત, મિશ્ર પાક, આંતરપાક અને આચ્છાદન વગેરે વિષય ઉપર વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી. ઉપરાંત કંડોલપાડાના પ્રગતિશીલ ખેડૂત કાંતિભાઈએ સજીવ ખેતી, પ્રાકૃતિક ખેતી તેમજ અવનવા વિવિધ પાકોની ખેતીમાં અપનાવી ખેડૂતને થતા લાભો વિશે પોતાના અનુભવો કહ્યા હતા. નવસારીની સર જે જે પ્રાઇમરી શાળામાં નર્સરીના બાળકોએ હોળી તહેવારની ઉજવણી કરી. નવસારીની સર જે જે પ્રાઇમરી સ્કૂલમાં હોળીના તહેવાર નિમિત્તે બાળકોને તહેવારોનું જ્ઞાન વધે તેમજ જીવનમાં તહેવારોનું મહત્વ સમજાવવાના હેતુસર હોળીના તહેવારનું આયોજન કરવામાં આવ્યું હતું. નર્સરીના નાના બાળકોના આરોગ્ય પર અસર નહીં થાય તે માટે રંગોનો ઉપયોગ ન કરી ફૂલોની પાંખડીઓ અને ફૂલોની પાંદડીઓ એકબીજા પર નાખી હોળીની ઉજવણી કરી હતી. શાળાના આચાર્ય કરોડવાલાએ બાળકોને હોળીનું મહત્વ વિશે જાણકારી આપી હતી. હોળી ધૂળેટીના લોકગીતો તથા ફિલ્મી ગીતોના તાલે શાળાના શિક્ષકો અને બાળકો ઝૂમી ઉઠ્યા હતા. વાત કરીએ આજના હવામાનની તો આજનું મહત્તમ તાપમાન છત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે એક્યાસી ટકા અને સાંજે પચીસ ટકા રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ ત્રણ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી. સર જે જે પ્રાઇમરી શાળાની સિદ્ધિ, રાજ્યકક્ષા બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં વિદ્યાર્થીની વિજેતા બની. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા તાજેતરમાં રાજ્યકક્ષા બાળ પ્રતિભા શોધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં નવસારી સર જે જે પ્રાઇમરી શાળાના બાળકોએ પણ ભાગ લીધો હતો, જેમાં વક્તૃત્વ સ્પર્ધા વિભાગ બમાં ધોરણ ચારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ગાંભવા રેન્ઝીએ દ્વિતીય નંબર પ્રાપ્ત કર્યો હતો. જ્યારે ચિત્રકામ સ્પર્ધામાં વિભાગ અમાં ધોરણ ત્રણની વિદ્યાર્થીની પરમાર દિયાએ પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો હતો. દિયાને ચિત્રકામની તૈયારી ચિત્ર શિક્ષક અશોકભાઈ પટેલે કરાવી હતી. વક્તૃત્વ સ્પર્ધામાં શિક્ષિકા ગૌરીબેન તથા રેન્ઝીના માતા પિતાએ તૈયારી કરાવી હતી. શાળાના આચાર્ય કડોદવાલા તથા શાળા પરિવારે વિજેતા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસના રોજ લાયન્સ ક્લબ નવસારી દ્વારા આયોજિત હોલી સ્પેશિયલ વાનગી સ્પર્ધા સાથે વુમન્સ ડે સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ વાનગીઓ સાથે પંચાવન એન્ટ્રીઓ આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં પ્રમુખ પિંકલ ગાંધીએ સૌને આવકારી કાર્યક્રમની શરૂઆત કરી હતી. સુરતના ખૂબ જ જાણીતા કુકિંગ સ્પેશિયાલિસ્ટ નેહાબેન દોશી દ્વારા હાઉસી રમાડી અને ગિફ્ટ હેમ્પર આપવામાં આવ્યા હતા. વાઘ બકરી ચા વસંત મસાલા સ્વાદ કંપની દ્વારા વાનગી સ્પર્ધામાં પણ કુલ સાત ઇનામ આપવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ ક્રમે હેમા પટેલ, દ્વિતીય ક્રમે પ્રીતિ પટેલ, તૃતીય ક્રમે રંજન વેકરિયા અને ચાર આશ્વાસન ઇનામો આપવામાં આવ્યા હતા તથા લાયન્સ ક્લબ નવસારી દ્વારા દરેક સ્પર્ધકને સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા હતા.
બિલીમોરા નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ મનીષભાઈ પટેલે આજે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો હતો. ગત પાંચમી તારીખે તેઓ ચૂંટાયા હતા, ત્યારબાદ હોરાષ્ટક ચાલતા હોવાથી તેઓએ હાલ એટલે કે આજરોજ પોતાનો વિધિવત ચાર્જ સંભાળી કચેરીમાં પ્રવેશ મેળવ્યો હતો. આ પ્રસંગે બિલીમોરાના ભાજપના અગ્રણીઓ ઉપરાંત ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને અનેક સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આગામી દિવસમાં મનીષભાઈ બિલીમોરામાં વિકાસની નવી ગાથા રચશે એવો આશાવાદ સાથે આજે તેમને ચાર્જ સંભાળ્યો.
બાઇકની ડિક્કીમાંથી ચોરી કરતા ઈસમને નવસારી રૂરલ પોલીસે ઝડપી પાડી ચાર ચોરીના ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે. દીપ પ્રમોદચંદ્ર દેસાઈ નામનો યુવક, જે લીલાબા એપાર્ટમેન્ટ, વસંત વિહાર સોસાયટી ખાતે રહે અને જે બાઇક જે કોઈની પાર્ક કરી હોય તેમાં ચાવી વડે તેની બાઇકની ડિક્કી ખોલીને ડિક્કીમાંથી જે મોબાઈલ, પાકીટ, રોકડ રકમ જે પણ હોય તેની ચોરી કરવાની ટેવ ધરાવતો હતો, જેને ઝડપી પાડી તેની પાસેથી એક લાખ એકાણું હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને ચાર ચોરીના ભેદ ઉકેલવામાં રૂરલ પોલીસને સફળતા મળી છે.
આલીપોર ગામેથી ચાર મહિના પૂર્વે ઝડપી પાડેલ શંકાસ્પદ બાયોડીઝલના જથ્થામાં એફએસએલ રિપોર્ટ બાદ ચાર જેટલા સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. બનાવની પોલીસ મથકેથી પ્રાપ્ત માહિતી અનુસાર ચીખલી પોલીસ મથકના P S I Samir Kadiwala, head constable Vijaybhai Devayatbhai, Alpeshbhai Navneet સહિતનો સ્ટાફે તારીખ ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સાંજના સમયે ચીખલી વાંસદા રોડ પર આલીપોર મેટલ ક્વોરીના કેમ્પસના ખૂણાના ભાગે ટ્રકોના ડિવાઈડરને બાયોડીઝલનું છૂટક વેચાણ ચાલતું હોવાની બાતમીના આધારે રેડ કરી સિમેન્ટ કોન્ક્રીટને બનાવેલ સ્ટેન્ડ ઉપર ફિટ કરેલ tanker G J six Z Z two three six ઝીરોમાં શંકાસ્પદ બાયોડીઝલનો જથ્થો આશરે પચીસ હજાર લીટર, કિંમત રૂપિયા બાવીસ લાખ પચાસ હજાર તેમજ ટેન્કરની કિંમત બે લાખ, નોઝલ પાઇપ સાથે ડિસ્પેન્સર મશીન કિંમત રૂપિયા પચાસ હજાર, લુબી કંપનીની ઇલેક્ટ્રિક મોટર રૂપિયા પાંચ હજાર મળી કુલ્લે પચીસ પોઈન્ટ પાંચ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. બાદમાં એફએસએલમાં શંકાસ્પદ બાયોડીઝલનો નમૂનો પરીક્ષણ માટે એફએસએલમાં મોકલવામાં આવ્યો હતો, જેનો રિપોર્ટ આવતા ચાર મહિના બાદ પોલીસે મુદ્દામાલ મોકલનાર જવલકુમાર કનુભાઈ પટેલ, આશીષ છગનભાઈ તડવી, જયેશભાઈ ઈશ્વરભાઈ હળપતિ, બિલાલ સલીમભાઈ દીવાન એમ ચાર જેટલા સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી વધુ તપાસ કરી રહી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।